નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ માલધારીનો આપઘાત નો મામલો. વન વિભાગના ત્રાસથી માલધારીએ ઝેરી દવા પી કરી હતી આત્મહત્યા. પરિવાર તેમજ સમાજ દ્વારા જવાબદાર વન વિભાગના અધિકારીઓ સામે ફરિયાદ નોંધવા કરી હતી માંગ. પરિવારજનો દ્વારા મૃતદેહ સ્વીકારવામાં આવ્યો ના હતો. માલધારીના આપઘાતને લઈ સમય માલધારી સમાજમાં હતો રોષ. ગત મોડી રાત્રે વન વિભાગના જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી. પરિવાર તેમજ સમાજ દ્વારા મૃતદેહ સ્વીકારવામાં આવ્યો. વિસાવદર તાલુકાના જાંબુથાળા ગામના બે માલધારીઓએ પીધી હતી દવા. સલીમભાઈ બ્લોચ નામના માલધારીનું થયું હતું મોત.
જહાંગીર બ્લોચ, પ્રમુખ, સમસ્ત બ્લોચ મકરાણી સમાજ ગુજરાત. અમારા બલોચ મકરાણી સમાજના સલીમભાઈ ઇસ્માઇલભાઈ બ્લોચ, રહેવાસી જાંબુથાળા પર વન વિભાગના ડેડકડી રેન્જના ચોક્કસ અધિકારીઓએ કરેલ ત્રાસના હિસાબે એણે પોતાની જાન દેવા સુધીનું પગલું ભર્યું અને અહીંયા આઠ દસ દિવસથી દસ દિવસથી હોસ્પિટલમાં દાખલ હતા. ગઈકાલે એનું અવસાન થયું હતું. એ અવસાન થયા પછી જે અન્યાય અંગેની ફરિયાદ હતી એ લેવામાં ઘણા બધી સ્પીડ બ્રેકર આવ્યા અને ઘણા બધી પ્રશ્નો આવ્યા, પણ અંતે સત્યનો વિજય થયો છે. આપણી એફઆઈઆર લેવાઈ ગઈ છે. આપણે જે મરવા માટેનો મરવા માટે મજબૂર કરવાની કલમ હતી, એ કલમ હેઠળ જ ફરિયાદ આપણી માંગણી હતી લેવાની છે. આ કામમાં જે જે લોકોએ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જે કાંઈ મદદ કરી હોય, અધિકારીઓ, માલધારી જ્ઞાતિના, માલધારી સમાજના, બીજી જ્ઞાતિના, રબારી, ગઢવી, ચારણ, પટેલ, આ બધા સમાજો, જૂનાગઢના ગ્રુપના છોકરાઓ અને મારા સમાજના જે લોકો સતત હાજર રહ્યા છે એનો હું મારા વતી અને ઇસ્માઇલભાઈના કુટુંબ વતી આભાર માનું છું. અને આ ભાઈની દફન વિધિ સાડા અગિયાર વાગે જાંબુથાળા મુકામે રાખેલ છે.
સાડા અગિયાર વાગે રાખેલ છે.
અત્યારે આપણે અહીંથી આ સભાનું, આ આપણા આંદોલનનું વિસર્જન કરીએ.
બોડી સંભાળી લીધી છે? બોડી સંભાળ.
બોડી હવે સંભાળવા અમે જઈ રહ્યા છીએ. બોડી સંભાળી અને અમે નીકળશું અને સાડા અગિયાર વાગે અંતિમ મંજિલ પર પહોંચાડી દેશું.
અત્યારે કેટલા ચારનો ટાઈમ?